નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે ચટક ચટક. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, જેમાં બિલકુલ ફ્રીમાં તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, આપણે હવે શરૂ કરીએ પાઠ પાંચમો ચટક ચટક. પ્રશ્ન 1 છે, કાવ્યની પૂર્તિ કરો. જેમાં વિહરસી વિમલે વિપુલે ગગને નાસ્તિ જનઃ ખલુ વારયિતા માતા પિતરા વિહ મમ નસ્તઃ એકાકી ખલુ ખિન્નોહમ એહિ સમીપમ ચિવ ચિવ મિત્ર દદામી તુભ્યમ બહુધાન્યમ. તો સરસ મજાની ચકલીની જે કાવ્ય છે તે આપણે જોઈ. ચાલો હવે આગળ પ્રશ્નના ઉત્તરો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે બે, બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, ચટકાહ કુત્ર નિવસતી? તો ચટકાહ નીડે નિવસતી. બીજું, ચટકા કિમ ખાદતી? તો ચટકા મધુરાણી ફલાની ખાદતી. ત્રીજું, ચટકા કુત્ર વિહરતી? તો ચટકા વિમલે વિપુલે ગગને વિહરતી. ચોથું, બાલકઃ ચટકાએ કિમ દદાતી? તો બાલકઃ ચટકાએ બહુધાન્યમ દદાતી. પાંચમું, ચટકા કથમ કૂજતી? તો ચટકા ચીવ ચીવ કૂજતી. ત્યાર પછી પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, અહમ ધાન્યમ દદામી. બીજું, વૃક્ષ પુષ્પમ દદામી. ત્રીજું, અહમ ફલરસમ પીબતી. ચોથું, અહમ પુસ્તકમ દદામી. અહમ પર્ણમ દદામી.
પ્રશ્ન 4, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમ કે ખાદ તો ભવાન ખાદતી, એવી રીતે પઠ તો અહમ પઠતી, વદ તો બાલકઃ વદતી, લિખ તો ગુરુ વાક્યમ લિખતી, પીબ તો ચટકઃ નીરમ પીબતી, પાંચમું ગચ્છ તો અહમ ગચ્છામિ. ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો, જેમાં પેલું પક્ષી આકાશમાં વિહરે છે તો વિહગઃ ગગને વિહરસી. બીજું વાંદરો ઝાડ ઉપર રહે છે તો કપિ વૃક્ષે નિવસતી. ત્રીજું હું મધુર ફળ ખાઉં છું તો અહમ મધુરમ ફલમ ખાદામી. ત્યાર પછી ચોથું વાક્ય છે કોયલ મીઠું બોલે છે તો કોકિલઃ મધુરમ વદતી. પાંચમું બાળક મેદાનમાં રમે છે તો બાલકઃ ક્ષેત્રે ક્રીડતી. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો, જેમાં ચણ તો ચણકમ, પક્ષી તો વિહગઃ, આકાશ તો ગગનમ, પાણી તો નીરમ, વિશાલ તો વિપુલમ, દુખી તો ખિન્નઃ અને સંતોષ આપ તો થશે તોષય. ત્યાર પછી પ્રશ્ન 7, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમ કે કાવ્યમ લીખ તો ભવાન કાવ્યમ લિખતુ. એવી રીતે દુગ્ધમ પીબ તો ભવતી દુગ્ધમ પીબતી. દાનમ દા તો ભવાનમ દાનમ દાદાતી. વિદ્યાલયમ ગચ્છ તો ગુરુ વિદ્યાલયમ ગચ્છતિ. શ્લોકમ વદ તો ભવાન શ્લોકમ વદતિ. અને પાઠમ પઠ તો અહમ પાઠમ પઠતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5 ચટક ચટક ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, દરેક પાઠના વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના વિડીયો, સ્વાધ્યાય પીડીએફ, સ્વ અધ્યયન પોથી પીડીએફ બિલકુલ ફ્રીમાં જોવા મળશે, તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.